આજથી શ્રાવણ માસનો પ્રારંભ થયો છે, ત્યારે Navsari ના મધ્યમાં આવેલ દેવેશ્વર મહાદેવ મંદિર ખાતે આજે શ્રાવણ મહિનાના પ્રથમ દિવસે ભક્તોની ભારે ભીડ ઉમટી પડી હતી. દેવેશ્વર મહાદેવનું મંદિર હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યું હતું. Navsari માં આવેલું દેવેશ્વર મહાદેવનું મંદિર, જે પૌરાણિક મંદિર મનાય છે. લગભગ 700 વર્ષ જૂનું આ મંદિરની ખ્યાતિ અને પરચા દૂર દૂર સુધી ફેલાયેલા છે. દક્ષિણ ગુજરાતના ગામો અને શહેરોમાંથી દેવેશ્વર મહાદેવના દર્શન કરવા માટે મહાદેવના ભક્તોની ભીડ કાયમ માટે રહેતી હોય છે. પરંતુ શ્રાવણ માસ એ શિવજીનો માસ હોવાથી શિવ ભક્તો ખાસ કરીને દેવેશ્વર મહાદેવના મંદિરે અચૂક દર્શન કરવા માટે આવે છે. અને આજે શ્રાવણ માસનો પહેલો દિવસ હોવાથી વહેલી સવારથી જ ભક્તોની ભીડ ઉમટી પડી હતી. મહાદેવને જલાભિષેક કરીને ભક્તો ધન્ય થયા હતા. ત્યારે દેવેશ્વર મહાદેવ મંદિર હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યું હતું અને મહાદેવના મંદિરમાં એક અલૌકિક વાતાવરણ ઊભું થયું હતું. શ્રાવણ માસ શરૂ થતા જ તમામ હિન્દુઓ અને શિવ ભક્તોમાં અનેરો ઉત્સાહ વ્યાપી જવા પામ્યો હતો, જેને લઈને શ્રાવણના પ્રથમ દિવસે મહાદેવના મંદિરોમાં ભક્તજનોએ મહાદેવના દર્શન કર્યા હતા. સમગ્ર શ્રાવણ માસ દરમિયાન શિવ મંદિરોમાં ભજન કીર્તન સહિત અલગ અલગ ઉત્સવ પણ ઉજવવામાં આવે છે. ત્યારે દેવેશ્વર મહાદેવ મંદિર ખાતે પણ દરરોજ શિવજીને અલગ અલગ રીતે શણગારવામાં આવે છે. ત્યારે સમગ્ર શ્રાવણ માસ દરમિયાન દેવેશ્વર મહાદેવ મંદિરે મહાદેવના ભક્તો દ્વારા અભિષેકના કાર્યક્રમો પણ યોજાય છે.
જય દેવેશ્વર. આપણા ગુજરાતમાં શ્રાવણ માસનો શુભારંભ થઈ ગયો છે, જે શિવજીનો અતિ પ્રિય છે. તો આપણા Navsari ના મધ્યમાં અતિ પૌરાણિક સ્વયંભૂ એ દેવેશ્વર મહાદેવ છે, જે બધા ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. દેવેશ્વર મહાદેવ મંદિર અતિ પૌરાણિક ને સ્વયંભૂ છે. દેવેશ્વર મહાદેવ મંદિરમાં તમામ ધાર્મિક ઉત્સવો ધૂમધામથી ઉજવાય છે. એમાં ખાસ કરીને શ્રાવણ મહિનો એ અતિ પાવન કહેવાય છે, તે ધૂમધામથી ઉજવવામાં આવે છે. સવારે પ્રાતઃકાલમાં અભિષેક પૂજન કર્યા પછી સવારથી ભક્તો દર્શન કરે છે અને સાંજે 4 વાગે મહાભિષેક થાય છે રોજને રોજ. અને ત્યારબાદ ભગવાનનો નયન રમ્ય શણગાર કરવામાં આવે છે અને ત્યારબાદ જે ભગવાનની મહાઆરતી થાય છે, તે મહાઆરતીમાં લાભ લેવા માટે ભક્તો દૂર દૂરથી અને પહેલા આવી જાય છે સ્થાન મેળવવા માટે. અને દેવેશ્વર દાદા ભગવાન બધા ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. અને આપણે દેવેશ્વર મહાદેવ મંદિરમાં જે બી વસ્તુ થાય, બધા ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. આરતી હોય, મહાપ્રસાદ હોય અને ત્યારબાદ ભગવાનનો શૃંગાર હોય અને પૂજા પણ હોય. જે આપણા Navsari માં એક દેવેશ્વર મહાદેવ મંદિર, જેવી રીતે ઉજ્જૈનમાં મહાકાલેશ્વર અને કાશીમાં વિશ્વનાથ છે, તે રીતે આપણે Navsari માં પ્રસિદ્ધ દેવેશ્વર મહાદેવ મંદિર છે, જે બધા ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. આપણે દેવેશ્વર દાદાને એ જ પ્રાર્થના કરીએ કે અતિ પ્રિય શ્રાવણ માસમાં જે બી ભક્તો તમારા દર્શન કરે અને આખા વર્ષમાં જે બી ભક્તો દર્શન કરે, માનતા રાખે, એમ બધી સર્વ મનોકામના પૂર્ણ કરે. જય દેવેશ્વર.
Bureau report, NTC News, Navsari.